જય માતાજી મિત્રો, આજનો અમારો નવો challenge video. એકબીજાને ખેંચી અને ગ્લાસ ભેગા કરો અને ઈનામ જીતો. જે વિજેતા થાય એમાં જે એક જણાને 200 રૂપિયા ઈનામ, બે બે જણા રહે. લોડો રાહુલ અને તારી ચિત્રાજ બે આવી જાય. કેડે બરોબર. હા, કઈ કે હા, ઓયથી ઓમ ભેગા કરતા કરતા જવાનું. શું કીધું? ઓયથી ભેગું કરતા કરતા જવાનું.
જવાનું.
આવી રીતના એ હે, હું તમને ડેમો આવી દઉં ખાલી. એ આવી રીતના ઓમ ભેગા કરતા કરતા જવાનું, એકબીજાને ખેંચી. રેડી?
તું હરખું કર.
બરોબર ચિત્રા. રાહુલ, તું થોડો પાછો પછાડ, ચિત્રા તું આગળ કર. રેડી?
રેડી.
સ્ટાર્ટ. ચિત્રા ખેંચ ખેંચ. રાહુલ ભેગા કરી ગયો બે ગ્લાસ. ખેંચ. ટોલ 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 ટોલ.
પડ્યું લે.
અલે તોય પેલા ભેગા કર્યા, હજી એક બાકી છે તોય.
અલ્યા, પણ નહીં થઈ ગયો તો. થઈ ગયો છોટું. હારું.
ઓમો રાહુલ વિજેતા શો છે, એને રાહુલને 200 રૂપિયા ઇનામ મળી ગયા. આપણે છેલ્લે આપો 200 રૂપિયા. હવે મારો અને અલ્પેશ બેનો વારો આવે. કાઢો ફટાફટ.
લે ઓય.
બરાબર, હું ગલા સેટ કરી દઉં.
બીજી બાજુ. હે અલ્પેશ, આઈ જા તું.
રેડી?
ઓય જો, ઓય તું આમ લે.
જો તો અમે તો હોય તારા પેલા એને પેલા બે જણા હરખા કર.
આટલે હાથ બાર કર.
વાહ ચિત્રજ વાહ.
તો મિત્રો, મારો અને રાહુલનો વારો પૂરો થઈ ગયો. હવે છોટુનો અને અલ્પેશનો વારો આવી ગયો છે કે એમાંથી કોણ જીતે છે. Ready?
Ready?
Start. Alpesh ખેંચ. અલ્પેશ ખેંચ. અલ્પેશ જલ્દી. છોટુ ખેંચ.
અલા પણ નથી ખેંચાતું.
બે બાકી જ છે. છોટુ, એવું થાય છે. હવે ખેંચ. ખેંચી થઈ જાય તો નહીં ખેંચી ગયા આપણે. છોટુ ખેંચ. છોટુ ખેંચ ખેંચ. અલ્પેશ ના કલાસ વેરાઈ ગયા, ભેગા કરેલા વેરાઈ ગયા. છોટુ ખેંચ.
છોટુ, અલ્પેશ ખેંચ.
અલ્યા, પણ શું કરું છું બોલા?
હાથ પીડાય, હાથ પીડાય, હાથ પીડાય, હાથ પીડાય ને પેલો પહોંચ્યો પીડાય તો એ ભેગા એક છે. અલ્પેશ ખેંચ. એ ખેંચ કે.
અલા, પણ નથી ખેંચાતું.
છોટુ એ હજી એકે ભેગું નહીં કર્યું.
અલ્પેશ જીતી ગયો, જીતી ગયો.
બસ, અલ્પેશ જીતી ગયો. છોટુ નહીં ખેંચાતું નહીં, એકદમ ના ભય પડ્યા એટલે.
એકદમ ના ભોય પડ્યા એટલે નહીં ખેંચાતું હોય.
હમણાં જ અમે આટલા સુધી ભૂગડીને આયા હતા વળી.
જો મિત્રો, આટલે અમારો વિડીયો પતી ગયો છે.
પપ્પા લટાવજે મન.
અલ્પેશ અને રાહુલ બે વિજેતા થયા છે.
એ પપ્પા, લટાઈ ગયો.
ઈયન બે એને આપણે 200 200 રૂપિયા ઇનામ આપી દઈએ.
પપ્પા, લટાવજે.
જય માતાજી મિત્રો, આજનો અમારો challenge video આટલે પૂરો થયો છે. mudetha challenge વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.